તો પાટણની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા છે. હજુ પણ અનેક સોસાયટીઓ કે જે પાણીમાં ગરકાવ છે. સોપાન હોમ્સ, માહી સોસાયટીમાં પાણી ભરાયા છે. રહીશોએ પાલિકાની કચેરીએ હોબાળો પણ મચાવ્યો. દર વર્ષે પાણી ભરાવાની આ જ સમસ્યા છે. પાણીનો નિકાલ ન થતા ચીફ ઓફિસરે ઉગ્ર રજૂઆત પણ કરી છે. તો દર ચોમાસામાં આ જ પ્રકારે સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાય છે, જેને લઈ સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે.
પાટણ શહેરના માહી સોસાયટીના આગળના ભાગમાં જે રોડ છે તે લો લેઇંગ એરિયા છે. એ નીચાણવાળો વિસ્તાર હોવાથી આજુબાજુની સોસાયટીનું પાણી પણ ત્યાં એકત્રિત થાય છે અને આ વર્ષો જૂનો પ્રશ્ન છે લો લેઇંગ એરિયામાં પાણી જમા થવાનો. એના માટે પાટણ નગરપાલિકા દ્વારા સરકારશ્રીમાંથી સ્ટોર્મ વોટરનો પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યો છે. પચીસ કરોડના સ્ટોર્મ વોટરના પ્રોજેક્ટનું ટેન્ડરિંગ પણ થઈ ગયું છે અને એ સમગ્ર વિસ્તારને આવરી લેશે અને આ સ્ટોર્મ વોટરના પ્રોજેક્ટનો ટેન્ડરિંગ પ્રક્રિયા પણ પૂર્ણ થઈ ગઈ થઈ ગઈ છે. ટૂંક સમયમાં આ સ્ટોર્મ વોટર પ્રોજેક્ટની કામગીરી પણ શરૂ થશે, એટલે પરમેનન્ટલી આ વિસ્તારનું સોલ્યુશન થઈ જશે. દર વખતે ટેમ્પરરી લો લેઇંગ એરિયા હોવાથી નગરપાલિકા દ્વારા, નગરપાલિકાની ટીમ દ્વારા ડીવોટરિંગ કરી અને એ ભાગના પાણીનો નિકાલ કરવામાં આવે છે. પરંતુ સોસાયટીના વિસ્તારની એ સોસાયટીના વિસ્તારના વ્યક્તિઓ દ્વારા ડીવોટરિંગ નગરપાલિકાના કર્મચારીઓ કરવા જાય છે ત્યારે થોડી તકલીફો પણ ઊભી થાય છે. એટલે આજે પણ નગરપાલિકાની ટીમ દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે ડીવોટરિંગની કામગીરી સાડા ત્રણ વાગે રાખવામાં આવેલ છે. એટલે આમ પરમેનન્ટ સોલ્યુશન માટે પણ નગરપાલિકા દ્વારા પૂરા પ્રયત્નો કરવામાં આવેલ છે.